અમરેલીથી જ્યાં ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનું વધુ એક સૂચક ટ્વીટ સામે આવ્યું છે. નવરાત્રીમાં પાર્ટી પ્લોટના ગરબાના આયોજન પર તેઓએ નારાજગી વ્યક્ત કરી છે. શેરી ગરબા ગામડાઓ પૂરતા જ મર્યાદિત રહ્યા હોવાનું કાનાબારે જણાવ્યું છે. પાર્ટી પ્લોટના આયોજનમાં અનેક દૂષણો છે. શેરી ગરબામાં નાત જાતના ભેદભાવ નથી હોતા. હવે અમુક જ્ઞાતિના લોકોને જ પ્રવેશ મળે તેવા આયોજન થાય છે. અમરેલીને પણ આ ચેપ લાગ્યો હોવાનું ડોક્ટર ભરત કાનાબારે જણાવ્યું. તો ડોક્ટર ભરત કાનાબારનું સૂચક નિવેદન સામે આવ્યું છે, તે પણ છે નવરાત્રીને લઈને. નવરાત્રીને પગલે તેમનું કહેવું છે કે જે પાર્ટી પ્લોટ અને ક્લબ્સમાં ગરબા આયોજિત કરવામાં આવે છે તે એક રીતનું દૂષણ છે. શેરી ગરબાનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે જ હંમેશાથી ઉત્તમ રહ્યું છે, પરંતુ તેનું ચલણ ઓછું થતું જાય છે અને પાર્ટી પ્લોટના ગરબાનો ચસ્કો યુવાનોને લાગી ચૂક્યો છે.